અને ભગવાન રામે શબરીને કીધું છે કે કહે રઘુપતિ સુનુ ભામિની માતા,
કહ રઘુપતિ સુન ભામિની માતા,
ઓ કહે રઘુપતિ સુનુ ભામિની માતા,
કહ રઘુપતિ સુન ભામિની માતા,
માનહું એક ભગતિ કરનાતા, માનહું એક ભગતિ કરનાતા. શબરી અંબાએ અલગ અલગ વસ્તુ ઓફર કરી. કહેવાય છે કે એઠા બોર ખવડાવ્યા. એટલે લક્ષ્મણજી હલી ગયા, ભાઈ આ શું છે? એટલે રામે કીધું શાંતિ, અત્યારે એ ભાવિક છે અને વ્યક્તિ જ્યારે ભાવ વિભોર બને છે ત્યારે એને દેહકાળનું ભાન રહેતું નથી. પણ જુઓ તો ખરા, વૃદ્ધા છે, એના શરીરની સામે જુઓ અને તમે કહો છો કે ભામિની, આ ભામિની નથી, આ વૃદ્ધા છે, આ ડોશી છે. અને ભામિની સાહિત્યમાં યુવાન સુંદરી કન્યા માટે પ્રયોજાતો શબ્દ છે. તો કે લક્ષ્મણજી, તમે એના દેહને જુઓ છો, હું એની નિત્ય નૃત્ય કરતી ભક્તિને જોઉં છું. એની ભક્તિ યુવાન છે, તરોતાજા છે, નૃત્ય કરે છે. એટલે ભગવાન રામ કહે ને અમારો તુલસી લખે, ઓ કહે રઘુપતિ સુન ભામિની બાતા, કહે રઘુપતિ સુન ભામિની
માતા,
હે ભામિની, તારી ભક્તિ નિત્ય યૌવન વાળી ભક્તિ છે. હે ભામિની, મારી વાત સાંભળી લે, હું કોઈ નાતાને કોઈ સંબંધને માનતો નથી. માન હું એક ભગતિ કર નાતા, માન હું એક ભગતિ કર. ઓ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ.